જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને આપણે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છીએ, અધ્યાય 3, કર્મયોગ. પણ જે માણસ આત્મામાં જ રમનારો અને આત્મામાં જ તૃપ્ત તેમજ આત્મામાં જ સંતુષ્ટ હોય તેના માટે કશું કરવાનું બાકી નથી રહેતું. ભગવાન કહે છે કે જેણે આત્માને ઓળખ્યો, એટલે કે જેણે પોતાને ઓળખ્યો, એના માટે કશું કરવાનું રહેતું નથી, કારણ કે બધું જ થયા કરે છે, એમાં આપણે કશું કરતા નથી. એવો દ્રઢ નિશ્ચય, ગુરુની શાનથી આ વાત સમજાય. એ મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાથી કશું પ્રયોજન રહે છે કે ન તો કર્મ ન કરવાથી કશું પ્રયોજન રહે છે. તેમજ સઘળા જીવો સાથે આ મહાપુરુષનો લેશમાત્ર પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો. એમ કે જેણે આત્માને જાણ્યો, એટલે કે જેણે પોતાને જાણ્યો છે, એને કર્મ કરવું એવું કંઈ નથી રહેતું અને ના કરવું એવું નથી. અને સઘળા જીવોમાં લેશ માત્ર સ્વાર્થ રહેતો નથી. આથી તું નિરંતર આસક્તિ વિનાનો થઈ હંમેશા કર્તવ્ય કર્મનો સમ્યક રીતે કરતો રહે, કેમ કે આસક્તિ વિનાનો થઈ કર્મ કરતો માણસ પરમાત્માને જ પામે છે. કોઈ પણ કાર્યમાં આસક્તિ, જેમાં આપણો સ્વાર્થ ના હોય એવું કાર્ય, જેને આપણે ફરજ કહીએ છીએ, જે આપણી ફરજમાં આવે એ કરવું જ પડે. પછી કાર્ય ગમે તેવું હોય પણ ફરજમાં આવે તો કરવું પડે પછી. પણ એમાં આપણો સ્વાર્થ ના હોય એ કાર્ય કરતો માણસ પરમાત્માને જ પામે છે. જનક વગેરે જ્ઞાનીજનો પણ આસક્તિ વિનાના કર્માચરણ દ્વારા પરમ સિદ્ધિને પામ્યા. જનક જેવા મહાપુરુષો પણ ફરજ પ્રમાણે કર્મ કરતા એ પરમ સિદ્ધિને પામ્યા છે. તેથી તથા લોક સંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને યોગ્ય છે, અર્થાત તારા માટે કર્મ કરવું જ ઉચિત છે. આપણને લાગશે એવું કે કૃષ્ણ ઘડીક આમ બોલે છે, ઘડીક આમ બોલે છે, પણ આપણે જમણવારમાં જઈએ તો આપણે ખરેખર જમણવાર કોને કહીએ છીએ? બધું મળી અને જમણવાર છે. કાંઈ પૂરીને જમણવાર ના કહેવાય, કાંઈ દાળને જમણવાર ના કહેવાય, બધું મળીને જમણવાર છે, બધું મળીને ભાણું થાય. એ બધાને સમજીને ચાલવાનું છે એમ કહેવાનું થાય છે પ્રભુનું. નહીતર ઘડીક તો આમ બોલ્યા છે પ્રભુ, ઘડીક તો આમ બોલ્યા છે, પણ આખર તો કહેવાનો આ છે એક જ છે.
શ્રેષ્ઠ પુરુષ જે જે આચરે છે અન્ય માણસો પણ તેને તેને જ આચરે છે. કોઈ મોટો માણસ હોય જે કાર્ય કરે ને એમ બીજા માણસો એને જોઈને કરવાનો પ્રયત્ન કરે. તે તે જે કઈ પ્રમાણે કરી આપે છે સકળ માનવ સમૂહ તે પ્રમાણે વર્તવા લાગે છે. કોઈ સારો માણસ જેવું કાર્ય કરે એમ એને જોઈને બીજા માણસો એને વર્તનમાં લાવવા માગે છે અથવા તો વર્તવા લાગે છે. હે પાર્થ, કૃષ્ણ બોલે છે કે હે પાર્થ, મારે આ ત્રણેય લોકમાં ન તો કશું કર્તવ્ય છે કે ન કશી પ્રાપ્ત કરવા જેવી વસ્તુ અપ્રાપ્ત છે, છતાંય હું કર્મમાં જ વર્તું છું. કૃષ્ણ કહે છે કે મારે આ ત્રણેય લોકમાં ના કશું મારે કશું કરવાનું છે, મારે કશું કરવાનું છે એવું નથી એમ. ન કશી એ પ્રાપ્ત કરવા જેવી વસ્તુ મારા માટે અપ્રાપ્ત, એમ કે મારે કંઈ મેળવવાનું એ અપ્રાપ્ત હોય એવું એ નથી, બધું છે જ એમ, છતાંય હું કર્મમાં વર્તું છું. કૃષ્ણ કહે છે કેમ કે હે પાર્થ, જો કદાચ હું સાવધાન થઈને કર્મોમાં ન વર્તું તો ભારે હાનિ થઈ જાય, કારણ કે માણસો બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે. કૃષ્ણ કહે છે કે હું જો કંઈ ના કરું તો માણસો બધા મને અનુસરે, એમ કે મારી વાતને ધ્યાનમાં લે, માટે મોટું નુકસાન થઈ જાય એમ, એમ કે આ દુનિયા નાસ્તિક બની જાય. આથી જો હું કર્મ ન કરું તો આ બધા માણસો નષ્ટ ભ્રષ્ટ થઈ જાય અને હું શંકરપણાનું કરનાર બનું તથા આખી પ્રજાને નષ્ટ કરનારો બનું. એમ કે પ્રજા બધી મને અનુસરે, એમ કે ભગવાને કાંઈ કર્યું નથી, આપણે શું કરવાની જરૂર છે? પણ શરીર મળ્યું છે તો શરીરને વધારે તો ના થાય, પણ શરીરને ચલાવવા માટે, જીવન નિર્વાહ માટે તો કાંઈક કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે. હવે આપણે કાંઈક કરીએ જેનાથી ઘણા બધા અંદર સંકળાય તો એ બધાનું રોજી રોટી મળે, હાથે નાથે એમ બધાની આજીવિકા ચાલે. પણ સમજેલો મહાપુરુષ આસક્તિ રહિત કર્મ કરે છે. એને સમજણ છે ગુરુ કૃપાથી કે આમાં હું કાંઈ કરતો નથી. માટે હે ભારત, કર્મમાં આસક્ત થયેલા અજ્ઞાનીજનો જે પ્રમાણે કર્મ કરે છે, આસક્તિ વિનાનું વિધાન પણ લોકસંગ્રહની ઈચ્છા રાખતો તે જ પ્રમાણે કરે છે. જો શું કીધું પ્રભુએ? કર્મમાં આસક્ત થયેલા અજ્ઞાનીજનો જે પ્રમાણે જગત કરે છે એ પ્રમાણે જ તારે કરવાનું છે, કઈ નથી કરવાનું એવું નહીં, પણ તારે આ શક્તિ નહીં રાખવાની, એમાં જરાય લેશ માત્ર કંઈક મને મળશે એવો ભાવ નથી રાખવાનો, કારણ કે આપણને શું મળ્યું નથી હવે મેળવવું છે એમ.
પરમાત્માના સ્વરૂપમાં અટળ ભાવે સ્થિત થયેલો જ્ઞાની પુરુષ શાસ્ત્રવિહિત કર્મોમાં આસક્તિ રાખનારા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અર્થાત એ કર્મો પ્રત્યે અંધશ્રદ્ધાઓ ન ઉપજાવે, પરંતુ શાસ્ત્રવિહિત સઘળા કર્મો સારી પેઠે કરતો રહે, એમની પાસે પણ તે જ પ્રમાણે કર્મ કરાવે છે. અજ્ઞાનીજનોને ખબર નથી, પણ જ્ઞાની મહાપુરુષ એ શાસ્ત્રના અનુરૂપ જે પ્રમાણે શાસ્ત્રો કહે છે એ પ્રમાણે કર્મ કરે છે. અને અજ્ઞાનીજનો જેની બુદ્ધિ ભ્રમ ભ્રષ્ટ થઈ ગયેલી છે એવા એમને પણ એવી વાત કરે છે કે ભાઈ આ પ્રમાણે કરો તો તમે બંધાશો નહીં એમ. વાસ્તવમાં સઘળા કર્મો સર્વ પ્રકારે પ્રકૃતિના ગુણો વડે કરવામાં આવે છે, છતાં પણ અહંકાર દ્વારા મોહિત થયેલા અંતકરણનો અજ્ઞાની હું કરતા છું એમ માને છે. આખર તો એ જ વાત આવી કે પ્રભુ કહે છે કે વાસ્તવમાં સઘળા કર્મો સર્વ પ્રકારે પ્રકૃતિના પ્રકૃતિ ગુણ ગુણમાં વર્તન કરે છે, એમાં આપણે કશું કરતા નથી. પણ અજ્ઞાની અહંકાર રૂપી જે મોહિત થયેલો છે ને, એને તો એમ છે કે હું જ કરું છું. પણ ઘણીવાર આપણે એવા દાખલા જોયા જ હશે, કંઈક કાર્ય પતી જાય ને એટલે એ તો એવું જ કહે છે કે હું ના હોત તો આ બધું કેવી રીતના થોત. પણ આપણું શરીર નહોતું એ વખતે બધું થતું હતું, ક્યાં કશું નહોતું થતું. એ વખતે જગત ખાતું હતું, પીતું હતું, મજા કરતું હતું. અને આપણું શરીર નહીં હોય એ વખતે બધું ખાવાના, બધા ખાવા પીવાના છે અને બધું થવાનું છે. એટલે ગુણ ગુણમાં વર્તન કરે છે, એમાં આપણે કશું કરતા નથી, એ વાત નિશ્ચય કરવાની છે. પણ હે મહાબાહો, ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વને જાણનાર જ્ઞાની યોગી સમસ્ત ગુણ ગુણમાં જ વર્તી રહ્યા છે એમ સમજીને એમનામાં આસક્ત નથી થતા. જેણે આ વાત જાણી છે, જેણે ગુરુ કૃપા થઈ છે, એને તો દ્રઢ થઈ ગયું છે કે આમાં કંઈ આપણે કરતા નથી, ગુણ ગુણમાં વર્તન કરે છે. જેમ કે તરસ પાણી મટાડે, ભૂખ રોટલો મટાડે. આપણને એવું લાગે પણ આ જંગલમાં હજારો પ્રાણીઓ છે, ક્યાં કોઈ જુ ખબર કાઢવા, તો એ બધા બડી ધૂમથી જીવે છે. આ તો આપણે શીલે બોધીએ એટલે આપણને એમ થાય છે કે આપણે ના હોત તો, પણ તો એ ભૂખે ના મરોત. પ્રકૃતિના ગુણોથી અત્યંત મોહિત થયેલો મનુષ્ય ગુણોમાં અને કર્મોમાં આસક્ત રહે છે એવા સંપૂર્ણપણે ન સમજનાર મંદ બુદ્ધિ અજ્ઞાનીઓ સંપૂર્ણપણે જાણનાર જ્ઞાની વિપરીત ના કરે. પ્રકૃતિના ગુણોથી અત્યંત મોહિત થયેલા મનુષ્યો મોહિત થઈ જાય છે એમ કે હું કરું છું, આ મારું છે અને મારે કરવું પડે, આવું બધું ભરાઈ જાય છે ને, એ કર્મોમાં આસક્ત રહે છે, એ તો આખર બંધનમાં જ છે.
એવા સંપૂર્ણપણે ન સમજનાર મન બુદ્ધિની આજ્ઞાનો સંપૂર્ણપણે જાણનાર જ્ઞાનીથી વિચલિત ન કરે. એવાનો આપણે સંગ હોય તો આપણને અસર ના કરે એમ કહેવાનું થાય છે. જેણે આ વાત જાણી છે એને તો પછી કઈ અસર ના કરે. પેલા તો અણસમજમાં બધું કરવાના જ છે, એમ કે હું કરું છું, મારું છે, આ છે, ના છે. મુજ અંતર્યામી પરમાત્મામાં પરોવાયેલા ચિત્ત દ્વારા સઘળા કર્મોને મારામાં સમર્પિત ઈચ્છા વિનાનો, મમત્વ વિનાનો અને સંતાપ વિનાનો થઈને તું યુદ્ધ કર. એમ કે આ બધું પરમાત્માને અર્પણ કરી દે એમ, અને પછી તારી ફરજ પ્રમાણે તું કર. જે માણસો દોષ દ્રષ્ટિ વિનાના અને શ્રદ્ધાળુ બનીને મારા આ મતને સદા અનુસરે છે તેઓ પણ સર્વ કર્મોથી છૂટી જાય છે. ભગવાને શું કીધું? જે માણસો દોષ દ્રષ્ટિ વિનાના અને શ્રદ્ધાળુ બનીને મારા આ મતને સદા અનુસરે છે, એમ કે આ વાતને જાણી અને સમજીને કરે છે ને, એ તો તેઓ પણ સર્વ કર્મોથી છૂટી જાય છે. એ પણ સર્વ કર્મોથી છૂટી જાય છે. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.